લાવો પાણી નાખો. માટી સહેજ નીચે નાખવી પડશે. માટી નાખવી પડશે. ના ના, પેલા માટી નાખવી પડશે. Thank you.
માતાજીનું મંદિર છે કુંભારવાડાના ઢાળ ઉપર, ત્યાં બાપુ સાહેબ ગલ્લો ઊભો રાખીને મેયર સાહેબના ઘેર બાપ દાદાની જે પેઢી છે ને તે.
આજ રોજ તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ ઓમ નગર સોસાયટી ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેની અંદર સોસાયટીના બધા જ રહીશો અને દરેક લોકો ઘરના ઘર દીઠ એક એક વ્યક્તિ અહીં આગળ આવ્યા અને વૃક્ષારોપણ કર્યું. આ જે વૃક્ષારોપણ એટલા માટે ખાસ કરવામાં આવે છે, એક તો માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું એક આહવાન છે, એક પેડ મા કે નામ. એ જ રીતે અહીંયા દરેકને હું એક ખાસ વિનંતી પણ કરીશ કે દરેક એમની સોસાયટીમાં આ જ રીતે વૃક્ષારોપણ કરાવે અને એના માટે કંઈ પણ મદદ જોઈએ તમારી નગરપાલિકાની ટીમ માટે ગમે તેને કહેશે તો એ વૃક્ષારોપણ માટે આપના ત્યાં આવશે અને વૃક્ષારોપણ કરશે. એટલે હું અને આપ પણ જાણી શકો છો કે આ વખતની ગરમી અસહ્ય હતી અને ગરમીમાં હજી આવતી સાલ એનાથી પણ વધારે પડશે, તો વૃક્ષો નહીં વાવો તો ગરમી આજે પચાસથી પંચાવન ડિગ્રી પહોંચતા પણ વાર નહીં લાગે. તો દરેક એક વૃક્ષારોપણમાં એક વૃક્ષ એમના માતાના નામે વાવે એવી હું દરેકને નમ્ર અપીલ કરીશ. અસ્તુ, ભારત માતા કી જય.